હા, બોલો.
બોલો.
શ્રી કૃષ્ણ. તો કેમ છે તમને બધાને? સારું જ હશે. તો તમારું બધાનું સ્વાગત છે નવા વ્લોગમાં. તો વ્લોગની શરૂઆત થઈ છે ડાયરેક્ટ વાડીએથી, કારણ કે થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે આજ કરવાનું છે Gathiyanu shak. એટલે દાદા જો લસણ ફોલે છે અને બા તરફારમાં સિલાઈ બિલાઈ કરે છે, તરફાર હાંધે છે એમ એવું છે. ને હમણાં થોડીક વારમાં ગયા ચૂલો બૂલો બનાવવો જોઈએ ને પછી એની ઉપર કરવાનો છે Gathiyanu shak. તો જોતા રહીજો, મજા આવી જવાની છે. અત્યારે જો પાણા બાણા હારી છે, ચૂલો કરવો છે એટલે એ અહીંયા કરવાનો છે ચૂલો, પછી એની ઉપર શાક, મજા આવી જાય. એ રે એ ચૂલાનું શાક ને બાને બહુ સારું આવડે Gathiyanu shak કરતા. હું બા
હા
આજે બા બનાવવાના છે Gathiyanu shak.
હા, હું શાક બનાવવાના જ.
હાલો તો ચૂલો થઈ ગયો છે કમ્પ્લીટ, જોઈ લ્યો. હા, દાદા ખાંડે છે લસણ. હાલ્યો બનાવે છે લસણ વાળી ચટણી. પેલા લસણ ખાંડી નાખ્યું, જીરું ને ચટણી,
જીરું નાખ, શાકમાં નાખ.
લસણ વાળી ચટણી એમ ને. ઓહો, પેલા પાણી વઘારવાનું.
પેલા પાણી
બસ ખારું થઈ જાય.
ન થાય પછી ખારું.
અરે
ચટણી ક્યાં?
એટલે ડોઈ નાખ એમાં, એટલે ડોઈ એટલે
લસણ વાળી ચટણી
હમ
એ ભેગી બધું આ અત્યારે જ નાખી દેવાનું એમ ને,
હમ
પછી ખાલી ગાંઠિયા.
પાડવાના. નાખી દઉં છું ચટણી.
હા, નાખી જ દે.
તીખું જો હે ને.
તીખું જ. હા, નાખ.
તેલ આવ્યા વિના ક્યાં નાખ લહણ નાખતા?
શું થઈ લીમડો
હા, દહીં ચમકાર.
છે?
વઘાણી લઈ લે, વઘાણી લે.
તમે આગળ નાખતા નહીં લીમડો.
ઓહો, લસણ પણ
એ લાલ થઈ ગયું જો. નાખી નાખ વઘાણી હવે.
ચમકારો થારો બોલવો જોઈએ.
એ બોલ છે, નાખ તો ખરી.
હાલો
નાખ પાણી નાખ.
ચાલો રેડી.
નાખો લીમડો.
હા
નાખ.
હા, બોલો.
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 તો હવે લોટ બાંધે છે બા. જો
હવે તેલ નાખ. તેલ.
હાલો તો હવે ગાંઠિયા પાડે છે જો ઝારેથી.
કાંઈ નથી ખબર તમારે બે હોસાનું.
હેઠું ઉતારીને પાડી લેવાય, એવું નથી કાંઈ.
ના ના, હરવે હરવે પડી જાય ને.
એ એ એ
રાહું છે.
તો હાલો ગાંઠિયા પડી ગયા છે આમ જો. હવે ચડવાની વાર છે એટલે પછી થઈ જાય શાક કમ્પ્લીટ. હાલો તો શાક થઈ ગયું છે કમ્પ્લીટ. આમ જો Gathiyanu shak ઓ ભાઈ. તો હવે થોડુંક આપણે વાળ ઘરે લઈ જાઉં ને થોડુંક અહીંયા રાખીશું, એટલે તો ઘરે જઈને મળી. હાલો તો ઘરે આવી ગયો છો આપણું શાક લઈને. જો તમને ખબર જ હશે Gathiyanu shak ને કાચું મરચાંનું છે, પછી રોટલી. હાલો જમવા બેસી ગયા છે બધા. મેન તો આ શાક જ છે, આમ જોવો તો ખરી આ હાઈ. હાલો મોઢામાં પાણી આવી ગયું છે, હવે હાલો જમી લે હવે. હાલો તો રોંઢો પડી ગયો છે ને અમે બધા જો માંડવી ફોલવા બેસી ગયા છીએ. હું પપ્પા?
હા, માંડવી ફોલવું જો ઓલું બી હતું એ હાવ હળી ગયેલું હતું, આમાં એક દાણો હળી ગયેલો નથી. જો જોઈ લ્યો,
હા, દાણા એવડા ટબ્બા જેવા છે. હમ
સુપર બી છે, હાઈ ક્લાસ એકદમ.
ઓલું તો 50% હળેલું, 50% સારું હતું નહીં.
હવે આ વાવવાનું છે 39 ઈ જ છે ને?
હા.
એટલે ફોલવાની, આ તો ખાવાની છે. તો અત્યારે ભેળ ખાવા બેઠો છું, જો મેં બનાવી છે છે. તો હાલો ખાવી હોય તો પૂગી જજો. હાલો તો જમવા બેસી ગયા છીએ. જો જમવામાં સરગવાનું શાક છે અને રોટલી, તો બધાય બેસી ગયા છે. હાલો તો જમી લઈએ હવે. હાલો તો અત્યારે વાડીએ પૂગી ગયો છું અને જો ગુલ્ફી ખાઈશ દાદા અને હું ખાઉં છું કોણ. હું કામ આવ્યો કારણ કે વ્લોગ બતાવો દાદાનો ઉપર કોટગીનો ગયો હતો ને, તો એ લેપટોપ લઈને આવ્યો છું વ્લોગ બતાવો દાદાને. એને ઉપર કોટનો કિલ્લો જોવો હતો તો એ મેં કીધું સાંજે આવી હું એટલે આવ્યો છું. અત્યારે અમે ખાઈશી ટાટું બધી. સારું હાલો તો હવે ખાઈ લઈ. વાડીએ પણ ટાઢો પવન બહુ આવે છે.
ખડી ખડી કુવામાં ગયા તા,
હે હા હા બધે, હા એ બે બધે.
કુવામાં ઉતર્યા હતા, ખડી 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 કરતા પગથિયા હે ને,
હા દાદા વ્લોગ જોવે છે લેપટોપમાં, ધક્કા બારી છે ત્યાંથી ઉડીને ઘા કરવામાં આવે ભલે ગયો. એવું છે. હવે હું બેઠો બેઠો જાઉં. હાલો તે બીજું તું. હાલો તો વ્લોગ જોઈ લીધો છે દાદાએ. કેવો લાગ્યો દાદા વ્લોગ?
બહુ સરસ લાગ્યો.
હા તો હાલો હવે ડાયરેક્ટ જવા દઈ ઘરે. વ્લોગ અહીં એન્ડ કરું છું. મળીશું નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.